શહેર ભાજપ પ્રમુખ કમલેશભાઈ મીરાણીના માર્ગદર્શન હેઠળ રાજકોટ શહેર યુવા ભાજપ પ્રમુખ તેમજ મહામંત્રીની આગેવાની હેઠળ રાજકોટ ભાજપ યુવા ભાજપના કાર્યકરો દ્વારા ગુજરાત પ્રદેશ યુવા ભાજપના નવનિયુક્ત પ્રમુખ ડોક્ટર ઋત્વિજ પટેલનું રાજકોટની મુલાકાતે આવતા ભવ્ય સ્વાગત કરાયું હતું. અહેવાલ દીપક રાઠોડ.
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ અને અમદાવાદ અને પરંતુ સમગ્ર ગુજરાતના યુવાનોના હૃદય સમ્રાટ ઋત્વિજ પટેલ પ્રદેશ પ્રમુખનો ચાર્જ સંભાળ્યા પછી આજે પ્રથમ વખત રાજકોટ આવી રહ્યા છે, ત્યારે સમગ્ર યુવા ભાજપના કાર્યકર્તામાં એક આનંદની હેલી છે. એને આવકારવા માટે આજે અહીંયા પારેવડી ચોકમાં યુવા મોરચાના કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. અહીંથી બાઇક રેલી સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુએ જશે, ત્યાં હારતોરા કરી અને પ્રદેશ પ્રમુખ પ્રેસ મીડિયાની મુલાકાત આજે લેવાના છે. સ્વાભાવિક રીતે યુવા મોરચો એ પાર્ટીની કરોડરજ્જુ છે. પાર્ટીના કોઈ પણ નેતા હોય, કોઈ પણ નેતા કોઈ પણ પદ ઉપર હોય, હંમેશા યુવા મોરચાના કાર્યકર્તા રહીને આવ્યા હોય, ત્યારે યુવા મોરચો છે એ આગામી બે હજાર ને સત્તરની ચૂંટણી જ્યારે આવી રહી છે ત્યારે એમાં યુવા મોરચાની ભૂમિકા છે કે યુવા ભાજપના કાર્યકર્તા એ છેવાડાના માનવી સુધી પોતાની સરકારી યોજના, કેન્દ્ર સરકારની યોજના હોય, રાજ્ય સરકારની યોજના હોય કે મહાનગરપાલિકાની યોજના હોય, આ યોજના લોકો સુધી પહોંચાડે એનું માર્ગદર્શન આપવા માટે આજે ઋત્વિજ પટેલ આવી રહ્યા છે. એનું ભવ્ય સ્વાગત યુવા મોરચાના શહેર પ્રમુખ આદરણીય શ્રી પ્રદીપ ડવ અને મહામંત્રી જિજ્ઞેશભાઈ જોશીની આગેવાનીમાં અત્યારે અહીં થવાનું છે.
ભારતીય જનતા યુવા મોરચાના અધ્યક્ષ પદની જવાબદારી મળી ત્યારબાદ મારો એવો સંકલ્પ હતો કે તમામ આસ્થાના જે સ્થાન છે ત્યાં હું દર્શન કરીને મારું કામ ચાલુ કરું. એ એના ભાગરૂપે મેં ઉત્તર ગુજરાતનો પ્રવાસ કર્યો, મધ્ય ગુજરાતનો પ્રવાસ કર્યો, આજે ચોટીલાના દર્શન કર્યા છે, આગળ જતા ખોડલધામના દર્શન કરવાનો છું, સિદ્ધસરના દર્શન કરવાનો છું અને રાજકોટ કે જેનો યુવા મોરચો ગુજરાતનો એક સૌથી મજબૂત યુવા મોરચો છે, તો એના કાર્યકર્તા મિત્રોને મળવાનું મને સ્વાભાવિક રીતે મન હોય એટલે હું એમને મળવા આવ્યો છું. અને આગામી સમયમાં જે યુવા મોરચાના કાર્યક્રમો છે એમાં પણ રાજકોટના યુવા મોરચાએ ખૂબ સુંદર આયોજન કર્યું છે, તો એની માહિતી લેવા માટે પણ આવ્યો છું. ભારતીય જનતા યુવા મોરચો કે ભારતીય જનતા પાર્ટીમાં સંગઠન એ અવિરત અવિરતપણે ચાલતી એક પ્રક્રિયા છે કે ચૂંટણી એ એનો એક ભાગ છે, ચૂંટણી એક પર્વ હોય છે, એટલે ખૂબ મજબૂત અને તાકાતથી જે સમાજના ભાગલા પાડવા માટેની જે તાકાતો છે એનો જડબાતોડ જવાબ આપીશું. આદરણીય વિજયભાઈની જે વિકાસશીલ સરકાર છે, જે પારદર્શક સરકાર છે, એને સમર્થન મળવાનું છે અને બહુ મોટી બે તૃતીયાંશ કરતા વધારે બહુમતીથી ભારતીય જનતા પાર્ટીની જીત થવાની છે. બે હજાર સત્તરનું ઇલેક્શન મેં જેમ કહ્યું એમ સંગઠનમાં ચૂંટણી એક પર્વ હોય છે, સંગઠન એ અવિરતપણે ચાલતી પ્રક્રિયા છે, એટલે આ મુલાકાત પ્રમુખ બન્યા પછી પહેલી વખત મારે મારા રાજકોટના કાર્યકર્તા મિત્રોને મળવું હતું, એના માટે હું આવ્યો.